એ પોલીસ ચોકીમાં બોલો?
હલો.
એ હોસ્પિટલ પોલીસ ચોકીમાંથી બોલો છો ભાઈ?
હા.
એ યોગીરાજભાઈ બોલો અમદાવાદથી.
હાજી બોલો ને.
એ આપણે ઓલો આજ બનાવ બન્યો છે ને, એના વિશે પૂછપરછ કરવી છે થોડી.
હા હા. યોગીરાજભાઈ એટલે શેમાંથી બોલો તમે?
YogiRaj real estate.
હા હા, બોલો ને.
હા, કેટલો આંકડો પહોંચ્યો છે સાહેબ હજી?
અત્યારે 28 જણાનો મૃત્યુ આંક છે, 28 જણા.
હા, ઓકે. હવે આના નામ જોતા હોય તો આપણે બધા એના મળી જશે?
નામ નથી, બધા અજાણ્યા પુરુષ ને અજાણ્યા સ્ત્રી.
અને છોકરા કેટલા છે આમાં?
6-7 જેવા છે.
હે?
સાતક જેવા છે.
બહાર તો સમાચારમાં બતાવે છે દાદા.
અમારામાં તો આમાં હું અંદાજિત ઉંમર લખાવી હોય એટલે એ લોકો.
હમ હમ એટલે વધી શકે છે આંકડો?
હે?
આંકડો હજી વધી શકે એવું છે?
હજી કાંઈ માહિતી મળી નથી આગળની.
સત્તાવાર 28 થઈ ગયા.
હા.
ઓકે, અને ઘાયલ અત્યારે કેટલા છે?
ઘાયલનું કાંઈ અમારી પાસે આવ્યું નથી અત્યારે.
હા, તો હોસ્પિટલમાં દાખલ હશે, તમને એટલો તો આઈડિયા હશે ને દાદા?
અમારે અહીંયા બધે જે બસમાં જે ગુજરી ગયા છે ને, એના ડાયરેક્ટ બોડી જ આવ્યા.
હમ. હા.
અને જે બીજા દાઝેલા હશે ને એ પ્રાઇવેટ હોસ્પિટલમાં ગયા છે.
હા.
એના માટે તમારે તાલુકા પોલીસ સ્ટેશને સંપર્ક કરવો પડે, રાજકોટ તાલુકા પોલીસ.
ઓકે, નંબર મળી જશે એના?
નંબર મળી જશે, ચાલુ રાખજો. 63596.
આગળ કોડ બોર્ડ લાગશે?
નહીં નહીં, મોબાઈલ નંબર જ બોલું છું.
635
96.
ઓકે.
27415.
415. નામ કાંઈ?
હા, પીએસઓના જ નંબર છે સરકાર.
ઓકે ઓકે, ધન્યવાદ.